ચિત્રો જોવા આ મૂર્તિ તો જય માતાજી મિત્રો સ્વાગત છે ફરીથી આજના નવા બ્લોગમાં તો આજે આપણે જઈ રહ્યા છીએ મહાકાળી માણા દર્શન કરવા મિની પાવાગઢ તો હવે જીકો આવી ગયો તો બાઈક લઈ જય માતાજી મિત્રો આજે આપણે જઈએ છીએ બીજી જગ્યા તો આપડા મિત્રો પણ જોઈ આ બાજુ અને આ બાજુ છે કે કે તો મિત્રો વધારે વાર નહીં કરવી ને આપણે જઈએ મહાકાળી દર્શન કરવા માટે તો મિત્રો બતાવીશું વ્યુ કેવો છે અને મહાદેવ ની મૂર્તિ છે મોટી હજુ કોમકાજ ચાલુ જ છે પણ તો આપડે વધારે વાર કરવી નહીં જી બધા બાઇક લઈ નીકળી જઈએ છીએ તો વિડીયો બન્યા રહેજો અને અમારી આઈડી સપોર્ટ કરજો જય માતાજી તો મિત્રો તમને તમે બધી જવ ડુંગર પર મંદિર દેખાય એરિયુ મહાકાળી માનું મંદિર છે આપણે

મિત્રો આપડે આઈ ગયા છે મંદિર આ જો આ મંદિર આપડે ધર જઈએ આ લાલ ભાને રે અને આ પાછળ નજારો જોવો જેવું દેખાય છે તો મિત્રો આ મૂર્તિ બનાવે જો આ હજી કામ પૂરું થયું નહી કામ પૂરું થઈ જાય એટલે પેટી કદાચ આપણે ઓટો મારશું અને બતાવશું કમ્પ્લીટ બની જાય એટલે કદાચ આવશું બાકી આ જુઓ આટલા નજારો કેવો દેખાય છે તો મિત્રો આપણે દર્શન કરવા માતાજી નો પાછળ છે ને આપડે મોહારી થઈ જાય છીએ પણ આટલા રી આ બાજુ છોકરો ફરવાનો બગીચો પણ છે સારો પાર્કિંગ માટે જગ્યા બી હારી તમે આયા ના હોય તો કોઈક દિવસ જોવા આવજો મિની પાટવાસ તો આટલા રેન જોઈ તમે

ખરેખર મૂર્તિ બનાવી કારીગરને ધન્ય કહેવાય કે સરસ મજાની મૂર્તિ બનાવી છે તમે જોઈ શકો છો હા બે હવાન્સ મેં બી જઈએ તો મજા આવી જાય તું મિત્રો કોકલા આવજો હોય કમેન્ટ કરજો આયા હોય તો મિત્રો ચીકાણ કેવું છે કે આપણે મોબી આવી જાય બરાબર અને ફાઇનલી અને આપણો મોય બેય છે ને જીગો ફેરવ છે જો તો એ જોવા ખાલી જીગો ફેરવા છે બસ બસ આ બસ તો મિત્રો ફાઇનલી આપણો ફાઇનલી આપણો ઓટો માર દીધો બરોબર તો મિત્રો આ લક્ષણ એ બધું ઘણું છે તમે આયા ના હોય તો આવજો જરૂરથી મસ્ત જોવાલાયક બધું છે મિની પાવાગઢ મહાકાળીમાં મંદિર છે ત્યાં નજારો અને અહીંયા જે અહીંયા મૂર્તિ બને છે આપણે હજુ વાર લાગશે લગભગ આપણે પૂછ્યું તે કે આપણે દિવાળી આસપાસ ફોર્મ ફરી જશે બરાબર તો તમે ના આવ્યા હોય તો જરૂરથી આવજો જોવા જોઈએ કશું બધું મિત્રો આપણે

મેં તમે બધું જોઈ લીધું છે નામક મસ્ત છે સરસ મજાનો બગીચો છો આમાં લગભગ આ વ્યૂ દેખાય આ જે વ્યૂ દેખાય તો મને બતાવી દઈએ આ જે વ્યૂ દેખાય તો આગળ પણ લગભગ કોક બનશે તમે જોઈ શકો છો બધું તો મિત્રો આ વિડીયો આટલા બધી અને આ બ્લોગ ગમે હોય તો લાઈક કરજો શેર કરજો કમેન્ટ કરજો અને ચેનલ પણ નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ ફરી વ્લોગમાં જય માતાજી